સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે બીજા દિવસે પણ પાણીપુરીના વિક્રેતાઓ પર તવાઈ બોલાવી ગંધાતી ખોલીઓમાં બનેલી 1 લાખ પૂરીનો નાશ કર્યો.
ઉનાળા દરમિયાન આ પ્રકારની અખાદ્ય ચીજ વસ્તુઓ ખાવાને કારણે સ્વાસ્થ્ય ઉપર ખૂબ જ મોટું જોખમ ઊભું થતું હોય છે. સુરતીઓ ખાણીપીણીના ખૂબ જ શોખીન છે, ત્યારે બહાર ખાવાથી ટેવાયેલા સુરતીઓ માટે આ આરોગ્યની બાબતમાં ખૂબ જ ગંભીર વિષય છે. પાણીપુરી બનાવવા માટે સ્વચ્છતાની જાળવણી કરવામાં આવતી નથી, તેમજ જે મટીરિયલનો ઉપયોગ કરવામાં આવતો હોય છે તે પણ સ્વાસ્થ્ય માટે જોખમી હોય છે. ઉનાળા દરમિયાન બહાર આ પ્રકારની ખાદ્ય સામગ્રી આરોગવાને કારણે પેટના રોગ સહિત ઝાડા ઉલટી તેમજ અન્ય બીમારી પણ થવાની શક્યતા વધી જાય છે. પાલિકાની ટીમે આજે ઉધના, પાંડેસરા, ગોવાલકમાં દરોડા પાડતા ગંધાતી ખોલીઓમાં પાણીપુરીની પૂરી બનાવવાના મિની ગોડાઉન મળી આવ્યા હતા. અહીં જ્યાં લોટ બાંધતા હતા ત્યાં જ સૂતા અને ચાલતા હતા. સ્થળ પરથી સડેલા બટાકા, ફૂગવાળા ચીકણા ચણા મળી આવ્યા હતા. 5થી 7 દિવસ પહેલા પૂરી બનાવી ગંદકીમાં મૂકી રાખી સપ્લાય કરતા હતા. દરોડા પાડ્યા તે વિસ્તારોમાં ડાયરિયાના સૌથી વધુ કેસ છે. ટીમે સેન્ટ્રલ ઝોનમાં 21 સંસ્થામાં ચેકિંગ, 82 કિલો પૂરીનો નાશ કરી 8,250નો દંડ વસૂલ્યો હતો તથા ઉધનામાં 24 સંસ્થા ચેક કરી 286 કિલો નાશ કરી 18,200 દંડ વસૂલ્યો હતો. તમામ સ્થળો મળી કુલ 1 લાખ પાણીપુરી સહિતનો 983 કિલો જથ્થાનો નાશ કરાયો હતો. ગોવાલક રોડ પર 15 ઝૂંપડામાં પાણીપુરી બનતી હતી. તળવા માટેનું તેલ એકદમ કાળું હતું. પાણીપુરી તળીને ગંદી જગ્યા પર જ ઠાલવીને ઢગલો કરાતો હતો. પાણીપુરી બનાવતા 45 લોકો સામે કાર્યવાહી કરીને 25,000થી વધુનો દંડ વસૂલાયો.
Deputy Commissioner Shri Health and Hospital તેમજ આરોગ્ય અધિકારીશ્રીની સીધી સૂચના મુજબ આજ રોજ તેમજ ગઈકાલે સુરત શહેરના જુદા જુદા ઝોન વિસ્તારોમાં આવેલ પાણીપુરીની પૂરી તેમજ મસાલો વગેરે બનાવતા વિક્રેતાઓને ત્યાં તપાસણી કરવામાં આવેલ છે. અહીં મળી આવેલ અનહાઇજેનિક કન્ડિશનમાં મળી આવેલ અખાદ્ય પદાર્થોનો નાશ કરી તેમજ તેઓને દંડ કરીને નોટિસ ફટકારવામાં આવેલ છે.
આ કેટલા વિક્રેતાઓ છે ખાસ આ વિસ્તારમાં?
અત્યારે આ એરિયામાં, આ જગ્યા પર અહીં 25થી 30 જેટલા વિક્રેતાઓ છે.
કેવી કેવી વસ્તુઓ મળી છે ખાસ?
અહીં અમુક જગ્યાએ પાણીપુરીની પૂરી જમીન પર પડેલી તેમજ અમુક જગ્યાએ બટાકા સડી ગયેલી હાલતમાં તેમજ બટાકા ઉપર અનહાઇજેનિક કન્ડિશનમાં કપડાં ઢાંકેલ હતા એવી કન્ડિશનમાં મળી આવેલ છે.
કઈ રીતની કાર્યવાહી કરવામાં આવશે?
અત્યારે જે આવા અખાદ્ય પદાર્થો મળેલ છે તેનો બધાનો નાશ કરવામાં આવેલ છે.
દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે, નોટિસ?
નોટિસ પણ આપવામાં આવેલ છે અને તેમને દંડની પણ કાર્યવાહી કરેલ છે.